માછી સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ શ્રી વડોદરા શહેર અઠ્ઠાવીસ ગામ માછી સમાજ યુવક મંડળ તથા શ્રી વડોદરા શહેર અઠ્ઠાવીસ ગામ માછી સમાજ પંચ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. માછી સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવમાં માછી સમાજના નવયુગલોએ સાંસારિક જીવનની શરૂઆત કરી હતી. આ પ્રસંગ નિમિત્તે મા રેવા આશ્રમના પૂજ્ય શ્રી રજની બાપુ તથા દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તથા વડોદરા શહેર ભાજપા પ્રમુખ જયપ્રકાશભાઈ સોની તથા કાઉન્સિલર તેજલબેન વ્યાસ તથા શ્રી વલ્લભ ફાર્મ હેતમપુરાના રાજેશભાઈ રતનલાલ પરીખ, માછી સમાજના આગેવાનો, સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગ નિમિત્તે નવયુગલોને પૂજ્ય રજની બાપુ તથા ઉપસ્થિત મહાનુભાવોએ, વડીલોએ આશીર્વાદ આપ્યા હતા.
અમારા શહેર અધ્યક્ષ જયપ્રકાશભાઈને કહ્યું કે આ સમાજ સાથે છેલ્લા ત્રીસ વર્ષથી સંકળાયેલો છે અને અહીંયા આગળ વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચમાં સૌથી વધુ મતદારો હોય તો માછી સમાજના. અને આ સમાજ સમાજમાં જે રહેલી બદીઓ છે, દેખાદેખીમાં જે ખર્ચા કરવામાં આવે છે, એ ખર્ચાઓમાંથી લોકોને મુક્તિ અપાવવા માટે સમૂહ લગ્નનું આયોજન કરતું આવ્યું.